નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપની સાથે સોનલ. પાદરાના ડભાસા ગામમાં ક્રિકેટ પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભાસા ગામના માજી સરપંચ તેમજ લુણા ગામના સરપંચ દ્વારા આ ક્રિકેટનું ટુર્નામેન્ટ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે લુણા ગામના પ્રિતેશભાઈ પટેલ, લાલભાઈ અને ડભાસા ગામના માજી સરપંચ મનોજભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટની પ્રથમ મેચ લુના ટાઇટન્સ અને મહુવડ લાયન્સ વચ્ચે રમાઈ હતી. પાદરા તાલુકામાંથી પ્રતિભાશાળી ખેલાડીઓને એક નવું પ્લેટફોર્મ મળે અને પાદરા તાલુકામાંથી સારા ક્રિકેટરો બહાર આવે તે હેતુથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ડભાસા ગામે ડભાસા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચનું રાઉન્ડ સૌ પ્રથમવાર ખોલવામાં આવ્યું છે. એમાં પાદરા તાલુકાના દરેક સમાજના લોકોને ટીમનું આમંત્રણ આપવામાં આવ્યું છે અને આજે જે આ ડભાસાના યુવાનોએ ક્રિકેટ રાઉન્ડ ઓપન કર્યું છે, એ દરેક યુવાનોને એકતાની એક ભાવનાના રૂપે ઓપન કરેલું છે અને દરેક છોકરાને પ્રોત્સાહન મળે અને સ્પોર્ટ્સમાં વધારે ઇન્ટરેસ્ટ ધરાવે. આજના યુગમાં જોઈએ તો દરેક છોકરો મોબાઈલમાં જ બિઝી હોય છે અને અમારા ડભાસા ગામના દરેક સમાજના યુવાનોએ આજે રાઉન્ડનું ઓપનિંગ કર્યું છે. એમાં દરેક છોકરાઓને એક દિશા બતાવી છે કે એક સારા રસ્તા પર જાય અને સ્પોર્ટ્સમાં આગળ વધે, એવી મારી પાદરા તાલુકાના દરેક યુવાનોને શુભકામના. આજરોજ પ્રથમ દિવસે એક લુના ટાઇટન્સ અને મહુવડ, એમાં લુણા ગામના સરપંચ અમારા મિત્ર ખાસ, એ પણ એમને હાજરી આપી છે. એમના ગામના યુવાનોને પ્રોત્સાહન આપવા માટે જે તાત્કાલિક ધોરણે એક ફોનથી અમારે ત્યાં આવી ગયા, એ બદલ એ સરપંચનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.